તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. અટાણે વાગવામાં છે સાડા અગિયાર ને આપણે ગામમાં બાટલો લેવા આવ્યા. જો ઉતાર લીધો આવે. હે મિત્રો, ઘેર પૂગી ગયા. જો બાટલો આવે ગયો. મિત્રો, માર્ગમાં હે ને વિજયને સંપલી તોડ નાખ્યો. વિજય, પાણી કર. એ ઈ કામ ચાલુ કર, બંધ કર. એ મો દેખાડ્યા જીવાનો તા.
એ હલામ જ છે.
બંધ કર દે. મિત્રો, આપણે છે ને ટાંકી ધોવાનો હાલે કર દ્યો. મિત્રો, ટાંકી ભરાઈ ગઈ ને કુંડો ભરાઈ ગયો. જો આપણે છે ને કુંડામાં ધુબાકા મારવાના થાય. જો
એ કાં કરો?
મિત્રો, આપણે ધુબાકો મારવાનો.
બસ એવું.
એક
પેટમાં.
મિત્રો, હું નાહી લે. મિત્રો, વિજય સુખનો સૂરજ ઉગાડે.
સુખનો સૂરજ ઉગતો નથી, પિતૃ નડે.
આ જો હેઠે ઢેગલો કર્યો, હવે આ પાસે ભેગા કોણ કરે જોઈએ આપણે.
આ ટૂંકા.
એ ટૂંકા નથી માપના, પેરલે ને ગીરી સંપલી માર ગયો હવે તને.
હાલ અહીંયા અહીંયા આવે જાય.
બંગલા તારા પાકા.
અહીંયા બે આવી. કોંગ્રેચ્યુલેશન. આઈ જ્યારે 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 હું થંબનેલ લેલા ભેગો ભેગો.
રેડી.
તો જાવે હમણાં હવાયમાં
હાલો અહીં જાઓ ભાઈ.
આ બોક્સ ને ભેગું નાખવું જોઈએ.
હા રેડી ભાઈ.
નથી રેવા.
મિત્રો, આપણે હે ને બીજો દી થઈ ગયું ને દવા છાંટવાનું ચાલુ કર્યું ઈદની ને રાડાની. હજી ચાલુ કર્યું તો નળી તૂટે ગઈ. મિત્રો, નળી બદલાવી લીધી ને કરી દીધી દવા છાંટવાનું ચાલુ. મિત્રો, વાયર પડે ગયો. હાલ્યો રે. મિત્રો, જતા હાથ ઓલા sulphur છાંટવાનું હાલે.
આંગળીમાં ગરી ગઈ કોટા
ના રે ના,
એક લે લે.
હજી ડ્રેસ નથી બદલાવ્યો હવે.
લેસન કરતો હતો અટાણે. મિત્રો આપણે બીજો દી થગો ને અટાણે આપણે છાંટવાના હાલે. કાં છાંટવાના લઈ લે? sulphur છાંટવાના હાલે. જો હા ને હે ને આપણે જો ઓલી સાઈડથી છાંટતા આવી, અહીં એ સાઈડથી છાંટતા આવી ને આજ જરીક હે ને મજા ને શરદી થઈ ગઈ, ગરું દુખતું ગરું બંધ થઈ ગયું, શરદી ફૂલ જામે ગઈ. હાવ હમણાં હાયતા માઠનમાં લારા લાડવા ખાધા ને ને હે ને આ આપણે તમે બ્લોગમાં જોઈએ આગળ હે ને વાયર પડ્યો. વિજય કહેતો જ મને આગળ હું સવારમાં ગોન તાર હું તો ભણવા ગયો તો સવાર સવારમાં એ દવા છાંટતા તાર પડ્યો જ્યાં ઉપર દેખાય નહીં, જ્યાં માંડવી બહાર નાખી જો પડ્યો હતી. જો અહીં સીધે હાર થઈ ગઈ, જો દેખાતી હે ઉપર પડ્યો ને આ વયા વયા આ વયા બેઠા હતા ને ઈ પડ્યો એ કાં હોય વયા જાજી ના હે આપણી ઈર હે માંડવીમાં તે ઈ પડ્યો એ કે ખબર નહીં ક્યાં પડ્યો. જો આ આખી શું ખરું બાર તો પડ્યો નાના. બાકી આપણી માંડવી જો આવી છે.
જો ઈર હતી, ઈર લગભગ વહી ગઈ. દવા છાંટવાનું હતું, સવારે દવા છાંટતા હતા ને અટાણે પાછા sulphur છાંટે તે જો થોડુંક બાકી રહ્યું ને દવા છાંટવાની ઓલી સાઈડ વાડી ઢારી બાકી છે, વાડીમાં જ બાકી છે થોડીક ઓલી સાઈડ, બાકી આગળમાં આખી છટાઈ ગઈ. ને અટાણે sulphur છાંટવાનું હાલે થોડુંક રહ્યું, એક જ ઉથલ જ્યાં પૂગી એટલે આગળ પૂરું. ને હાલો આજનો વ્લોગ એટલો. ચેનલમાં નવા હોય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.